કૃષ્ણ કનૈયા લાલ કી જય. Ha re Gokul ma Laalo aavyo, Ha re Gokul ma Laalo aavyo, બધાને મન બહુ ભાવ્યો રે, બધાને મન બહુ ભાવ્યો ગોકુળમાં. હારે યશોદાને હરખન માયે, હારે મંગલ મહોત્સવ ઉજવા, એકે દાન આપે નંદલાલા રે, કે દાન આપે નંદલાલા ગોકુળમાં. હારે સૌ વ્રજ વનિતાઓ આવે, હારે પારણીએ લાલને ઝુલાવે, આનંદ રસ ઉભરાયે રે, આનંદ રસ ઉભરાયે ગોકુળમાં. હારે કોઈ જબલાને ટોપી લાવે, હારે કોઈ જઈ ઘૂઘરો ખખડાવે, રમકડા બહુ લાવે રે, રમકડા બહુ લાવે ગોકુળમાં. હારે કોઈ અબીલ ગુલાલ ઉડાડે, હારે વળી દહીં માખણ લૂંટાવે, કે મટકી ફોડે ગોવાળો રે, કે મટકી ફોડે ગોવાળો ગોકુળમાં. હારે આકાશેથી દેવો આવ્યા, હારે ગોપીઓ એ ફૂલડે વધાવ્યા, કે નાચી કૂદી ગુણ ગાયે રે, કે નાચી કૂદી ગુણ ગાયે ગોકુળમાં. હારે ગોકુળમાં લાલો આવ્યો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.